વડોદરા મહાનગરપાલિકાના પોતાના પરિસરમાં જ પર્યાવરણ પ્રત્યેની બેદરકારી સ્પષ્ટ દેખાઈ રહી છે. અહીં આવેલા એક વૃક્ષની આસપાસ સિમેન્ટ કોન્ક્રીટનું ચણતર તો છે જ, પણ થડમાં પણ ડામરનું આવરણ બનાવવામાં આવ્યું છે. એ પણ એવી રીતે કે વૃક્ષ માટે પાણી ઉતરવાની અને શ્વાસ લેવાની જગ્યા જ નથી રહી. અચંબાની વાત તો એ છે કે જે મહાનગરપાલિકા પર્યાવરણ સંરક્ષણ માટે લેટેસ્ટ અભિયાનો ચલાવે છે, ત્યારે તેના જ પરિસરમાં આવી ખામી સર્જાય છે. વૃક્ષ કોઈ રજૂઆત કરી શકતું નથી, ન તો આવેદન આપી શકે અને કદાચ એ માટે જ તેનો અવાજ અણગણાઈ રહ્યો છે. પરંતુ શું કુદરતનો કોઈ જવાબ નહીં હોય? પર્યાવરણ પ્રેમીઓના હૃદયમાં આ દ્રશ્ય ઘેરી નારાજગી ઊભી કરી છે. અનેક કાર્યક્રમો, અપીલો, જેમ કે વડાપ્રધાનની "એક પેડ મા કે નામ" જેવી પહેલ જ્યારે દેશભરમાં ગુંજતી હોય, ત્યારે વડોદરાની પાલિકા પોતાના પરિસરમાં જ વૃક્ષની દયનીય સ્થિતિનું ઉદાહરણ આપી રહી છે. આ પ્રકારનું ડામરનું ચણતર વૃક્ષને મજબૂતી નથી આપતું, તે વૃક્ષના જીવનને ધીમે ધીમે ખતમ કરી દેશે. તેના થડ પર ભરી રહેલા પથ્થરો તેનું શ્વાસ લેવું મુશ્કેલ બનાવે છે, પાણીનો પ્રવાહ અટકી જાય છે અને વૃક્ષ ભીતરથી સુકાતું જાય છે. દિવસે અનેક પદાધિકારીઓ, કાઉન્સિલરો અને કર્મચારીઓ આ સ્થળ પરથી પસાર થાય છે, તેમ છતાં આ દ્રશ્ય કોઈની નજરમાં આવતું નહીં હોય. કદાચ તેઓ માત્ર સિમેન્ટ કોન્ક્રીટના ચણતરને ડામરીકરણ જ વિકાસ માની બેઠા છે. સમય છે કે હવે મૌન તોડીને વૃક્ષ માટે અવાજ ઉઠાવવો પડશે. પર્યાવરણ પ્રેમીઓ, નાગરિકો અને માધ્યમો એક થઈને આવી બેદરકારી સામે પ્રશ્ન ઉઠાવે, કારણ કે જો વૃક્ષ નહીં બચાવીએ તો આપણું ભવિષ્ય પણ નહીં બચી શકે. પાલિકા તંત્રએ હજુ ગંભીર બનીને પર્યાવરણ નિષ્ણાતોના માર્ગદર્શન, સલાહ સૂચન સાથે જ કામગીરી થવી જોઈએ, જેથી પર્યાવરણ સમતુલા વિકાસ થઈ શકે.